હોળીના દિવસે એટલે કે ફાગણ મહિનાની પૂનમના દિવસે ચંદ્રગ્રહણ, માતા લક્ષ્મીના આશીર્વાદથી આ ચાર રાશિઓના લોકોની કિસ્મત ચમકશે. આ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી, કારણ કે આ ઘાતક ચંદ્રગ્રહણ પછી ચાર રાશિઓ એવી છે જેમનું નામ ભાગ્ય ફાગણ મહિનાની પૂનમના દિવસે એટલે કે હોળી ધૂળેટી પછી બદલવાનું છે. વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ ચૌદ માર્ચ બે હજાર પચીસ અને શુક્રવારે એટલે કે ફાગણ મહિનાની પૂનમના દિવસે છે. તમને જણાવી દઈએ કે આ ચંદ્રગ્રહણ હોળીના દિવસે થવાનું છે અને કેલેન્ડર મુજબ આ વખતે હોળીનો તહેવાર ચૌદ માર્ચ બે હજાર પચીસ અને શુક્રવારના દિવસે છે. ચંદ્રગ્રહણના નવ કલાક પહેલા સૂતક કાળ શરૂ થાય છે. આ સમય દરમિયાન કોઈ શુભ કાર્ય કરવામાં આવતું નથી અને ભોજનનું સેવન પણ ન કરવું જોઈએ. ધાર્મિક માન્યતા છે કે ચંદ્રગ્રહણ દરમિયાન શુભ અને માંગલિક કાર્ય કરવાથી સાધકને શુભ પરિણામ મળતું નથી. આવી સ્થિતિમાં ચાલો તમને વર્ષના પહેલા ભયંકર ચંદ્રગ્રહણનો સાચો સમય જણાવી દઈએ અને અમે તમને આ વિડીયોમાં જણાવીશું કે ચંદ્રગ્રહણ કેટલો સમય સુધી ચાલશે અને બાર રાશિઓમાંથી આ ચાર રાશિઓ એવી ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ બદલી નાખવાનું છે. એનો અર્થ એ છે કે માતા લક્ષ્મી તેમનાથી ખૂબ જ પ્રસન્ન થયા છે અને જે વ્યક્તિ પર માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ પડે છે તેનું વ્યક્તિનું ભાગ્ય બદલાઈ જાય છે, તેના ઘરમાં અપાર સુખ સમૃદ્ધિ આવે છે. તેથી હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે આ વિડીયો સંપૂર્ણ માહિતી જાણવા માટે આ વિડીયો છેલ્લે સુધી જુઓ, કારણ કે તમને બધાને જણાવી દઈએ કે આ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી, પરંતુ ખૂબ જ ઘાતક ચંદ્રગ્રહણ છે. કારણ કે બાર રાશિઓમાંથી કેટલીક ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી બદલાઈ જશે. એટલા માટે કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો અને ચાલો તમને એક પછી એક આ સંપૂર્ણ માહિતી જણાવી દઈએ.
ભારતીય સમય મુજબ આ વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ ફાગણ મહિનાની પૂનમના દિવસે એટલે કે હોળી ધૂળેટીના તહેવારમાં થવાનું છે. ચંદ્રગ્રહણનો સમય અને સૂતક કાળનો સમય જાણીએ. આ વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ ચૌદ માર્ચ બે હજાર પચીસ અને શુક્રવારના દિવસે થવાનું છે. ચાલો જાણીએ કે આ વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ સૂતક કાળનો સમય અને તેની કઈ રાશિ પર શું અસર પડશે એ જાણીએ. તે પહેલા કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો, સાથે આ વિડીયોને લાઈક કરજો અને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો ચેનલને. તમને જણાવી દઈએ કે આ વખતે ફાગણ મહિનાની પૂનમના દિવસે તેર અને ચૌદ માર્ચની વચ્ચેની રાત્રે ચંદ્રગ્રહણ થશે, જેના કારણે આ ચાર રાશિ ઉપર તેની અસર સ્પષ્ટપણે જોવા મળશે. કારણ કે તે હોળીનો સમય છે અને જો હોળીના સમયે કોઈ ગ્રહણ થાય છે તો આ ગ્રહણની અસર બારમાંથી આ ચાર રાશિઓમાં પણ ચોક્કસપણે જોવા મળે છે. અને હોળીના દિવસે એટલે કે ચંદ્રગ્રહણ થાય ત્યારે તમારે આ એક કામ જરૂર કરવું જોઈએ. આ કાર્ય કરવાથી માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ ગ્રહણો જ્યોતિષીય પ્રભાવ ખૂબ જ રહેવાનો છે, જેના કારણે આ ચંદ્રગ્રહણનો પ્રભાવ અને આ ચાર રાશિઓ પર જોરદાર પડવાનો છે. ચાલો જાણીએ કે આ ચંદ્રગ્રહણ પછી તે કઈ ભાગ્યશાળીઓ રાશિઓ છે જેમનું જીવન બદલાવાનું છે. આ ચંદ્રગ્રહણ પછી આ રાશિના લોકોનું ભાગ્ય ચમકવાનું છે. માતા લક્ષ્મી આ ચાર રાશિના લોકોથી ખૂબ જ પ્રસન્ન થાય છે, જેના કારણે હવે આ રાશિના લોકોના જીવનમાં બધા દુઃખ, પીડા અને કષ્ટોનો અંત આવશે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ ચાર રાશિઓના લોકોને અપાર ખુશીઓ મળશે, જેના કારણે આ ચાર રાશિના લોકોનું જીવન બદલાઈ જશે, જેમને હવે માતા લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદ મળવાના છે. કારણ કે આ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી, પરંતુ આ ચંદ્રગ્રહણ પછી આ રાશિના જાતકોનું ભાગ્ય બદલાવાનું છે. એ સંપૂર્ણ માહિતી જાણીએ તે પહેલા કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને જય માં લક્ષ્મી જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.
અને આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. જેમ તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં ઘણા દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે. આ દેવી દેવતાઓમાં એક માતા લક્ષ્મી પણ છે, જેના પર દેવી લક્ષ્મી પોતાના આશીર્વાદ વરસાવે છે, જેને કોઈ મુશ્કેલી આવતી નથી. દેવી લક્ષ્મીને ધનની દેવી પણ કહેવામાં આવે છે અને જે વ્યક્તિ પર તે પ્રસન્ન થાય છે એને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. માતા લક્ષ્મીની કૃપાથી બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓના લોકોનું જીવન બદલાઈ બદલાવવાનું છે. માતા લક્ષ્મી તેમનાથી ખૂબ પ્રસન્ન થાય છે. આ રાશિના લોકોના જીવનમાં કોઈ પણ વસ્તુની કમી રહેતી નથી. માતા લક્ષ્મી હવે આ રાશિના લોકો પર પોતાના આશીર્વાદ વરસાવવાના છે, જેના પ્રભાવના કારણે આ રાશિના લોકોને આ જીવનમાં અપાર ખુશીઓ આવશે. આ રાશિના જાતકોની તેમના જીવનમાં અનેક પ્રકારના આર્થિક લાભ અને મોટી સફળતાઓ મળશે, જે આ રાશિના જાતકોના જીવનને બદલી નાખશે. આપણે જે ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરી રહ્યા છીએ તે ભાગ્યશાળી રાશિઓમાં જે રાશિ પહેલી આવી છે તે આ રાશિ છે મકર રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીના અપાર આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે તેમને આર્થિક લાભ થવાની સંભાવના છે. તમને જણાવી દઈએ કે મકર રાશિના લોકોનો વ્યવસાય અને વેપારમાં વૃદ્ધિ થશે. જે લોકો નોકરી કરે છે તેમને તેમના પદ પર પ્રમોશન મળશે. આ રાશિના લોકોની આવકમાં વધારો થશે. જે લોકો વેપાર છે તેમને તેમના વ્યવસાયમાં વધુ નફો થવાની શક્યતા છે. તમે તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરશો. માતા લક્ષ્મીના ખાસ આશીર્વાદથી તમારા જીવનમાં બધા દુઃખ, પીડા અને કષ્ટોને દૂર કરશે અને તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળશે, જેના કારણે મકર રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. હવે પછીની રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે હવે માતાજી લક્ષ્મીજીના આશીર્વાદથી તમને ખૂબ જ જલ્દી કોઈ સારા સમાચાર મળવાની શક્યતા છે.
હવે તમને તમારી મહેનતનો લાભ મળશે. ચાલો તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીની કૃપાથી જ તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી થશે. તમારા બાકી રહેલા કામ પૂર્ણ થશે અને તેની સાથે જ આ રાશિના લોકોને અનેક પ્રકારના નાણાકીય લાભ અને મોટી સફળતા મળવાની છે. તમને તમારા પરિવાર અને જીવનસાથી તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મીઠી વાણીને કારણે તમારા બધા જ કામ પૂર્ણ થશે. તમારા લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદ તમારા પર રહે છે, જેના કારણે તમારી આર્થિક સમસ્યાઓનું નિરાકરણ થશે અને તેની સાથે તમારા બધા જ કામ જે વર્ષોથી અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક થશે. ચાલો જણાવી દઈએ કે વૃષભ રાશિના લોકો માતા લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદ તમારા પર છે. તમે તમારા જીવનમાં આગળ વધશો. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. હવે પછીની રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા પર ખૂબ જ સારો સમય આવવાનો છે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા માટે ખૂબ જ સારો સમય આવવાનો છે. માતા લક્ષ્મીજી તમારા પર ખૂબ જ પ્રસન્ન થયા છે. તમારા માન, સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. મેષ રાશિના લોકો જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી હવે તમને સફળતાની નવી નવી તકો મેળવવાની છે. તે લોકોને મેળવીને તમે તમારા જીવનમાં આગળ વધશો. તમારું જે પણ કામ વર્ષોથી અટકેલું હતું તે હવે સમયસર પૂરું થશે. તમે જે પણ કામ શરૂ કરવા માંગો છો તે કામ તમે સફળતાપૂર્વક કરી શકશો. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમને નાણાકીય લાભ મેળવવાની તકો મળે છે. તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે અને તમારા વ્યવસાયમાં વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં તમને સફળતા મળશે. અચાનક નાણાકીય લાભ થવાની શક્યતા છે. જો તમે કોઈ યોજના બનાવી રહ્યા છો તો તમારી આ યોજના ચોક્કસપણે સફળ થશે. મેષ રાશિના લોકો રાશિના લોકો માતા લક્ષ્મીજીના ખાસ આશીર્વાદ પર તમારા પર રહેશે. સમય હવે તમારા પક્ષમાં છે. સમયનો પૂરો લાભ લો અને તેને હાથમાંથી ન જવા દો. હવે પછીની રાશિ છે કન્યા રાશિ. તમને જણાવી દઈએ કે કન્યા રાશિના લોકો પર માતા લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદ છે. કન્યા રાશિના લોકો, ચાલો તમને જણાવી દઈએ કે તમને ફક્ત ફાયદો જ નહીં પણ થાય, પરંતુ તમારા વ્યવસાયમાં પણ ઘણો વધારો થશે. આ ઉપરાંત જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન તેમજ પગારમાં વધારો થવાની શક્યતા છે. કન્યા રાશિના લોકો, માતા લક્ષ્મીજીના ખાસ આશીર્વાદ તમારા પર છે. જે લોકો વ્યવસાય કરે છે તેમને તેમના વ્યવસાયમાં વધુ નફો મળશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધો વધુ મજબૂત થશે અને તમારા બધા કામ સફળતાપૂર્વક થશે. જે લોકો નવું વાહન લેવાનું વિચારી રહ્યા છે તેમની યોજના પણ ચોક્કસ સફળ થશે. માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમારા પર રહે છે. તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમને તમારા જીવનમાં ઘણા પ્રકારની આર્થિક લાભ અને સફળતા મળશે. કન્યા રાશિના લોકો, જેના કારણે તમારું જીવન બદલાઈ જશે. હવે પછીની આગળની રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમને ખૂબ જ જલ્દી સારા સમાચાર મળવાની શક્યતા છે. હવે તમને તમારી મહેનતનું ફળ મળવાનું છે. તમારા બાકી રહેલા કામ હવે સમયસર પૂર્ણ થશે. તમને તમારા પરિવાર અને મિત્રો તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. માતા લક્ષ્મીજીના અનંત આશીર્વાદ તમારા પર છે અને માતા લક્ષ્મીજીની કૃપાથી તમારી સુખ સમૃદ્ધિમાં વધારો થશે અને હવે તમને ઘણા પ્રકારના નાણાકીય લાભ અને મોટી સફળતાઓ મળશે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી ખાસ કરીને તમારા પર છે ધનુ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનની બધી જ સમસ્યાઓ હવે સમાપ્ત થઈ જશે અને તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળશે, જે તમારા જીવનને બદલી નાખશે.
હવે પછીની રાશિ છે સિંહ રાશિ. આ રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી હવે તમારા માટે સમય ખૂબ જ સારો રહેવાનો છે. તમને ફક્ત માન માન નહીં, પણ તમને સમાજ દ્વારા તમારી ખૂબ જ પ્રશંસા થશે. આ ઉપરાંત હવે તમને તમારા જીવનમાં એવી નવી તકો મળવાની છે જે તમારા જીવનમાં સારા ફેરફારો લાવશે. માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમારા પર છે. આ સાથે તમને ઘણા આર્થિક લાભ પણ મળશે. એક તરફ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે તો બીજી બાજુ તરફ વ્યવસાયમાં વૃદ્ધિ થશે. સિંહ રાશિના લોકો હવે તમને બધી જ બાજુની લાભ મળવાનો છે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા પર છે. તેઓ નોકરી કરે છે, તેઓ નોકરીમાં પ્રમોશન તેમજ પગાર વધારો થઈ શકે છે. સિંહ રાશિના લોકો તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. માતા લક્ષ્મીજીની કૃપાથી સિંહ રાશિના લોકો હવે તમારા જીવનની અપાર ખુશીઓ પ્રાપ્ત થશે, જેના કારણે તમારું જીવન બદલાઈ જશે. સિંહ રાશિના લોકો તમારા માતા લક્ષ્મીજીના આશીર્વાદથી સમય હવે તમારા પક્ષમાં છે. હવે પછીની રાશિ છે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી મિથુન રાશિના લોકોને હવે તમારા જીવનમાં અપાર ખુશીઓ મેળવવાની છે, જે તમારા જીવનમાં ફક્ત ખુશીઓ લાવશે. જે લોકો નવું વાહન છે, ઘર ખરીદવાનું વિચારી રહ્યા છે, તેમની યોજના ચોક્કસપણે સફળ થવાની છે. મિથુન રાશિના લોકો હવે તમને સંતાન પ્રાપ્તિનું સુખ મળવાનું છે અને પરિવારમાં ચારે બાજુ ખુશીઓ આવશે. મિથુન રાશિના લોકો માતાજી લક્ષ્મીજીના આશીર્વાદથી સમય હવે સંપૂર્ણપણે તમારા પક્ષમાં રહેશે. સમયનો પૂરો લાભ લો અને તેને હાથમાંથી ન જવા દો. હવે પછીની રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા જીવનમાં ઘણી ખુશીઓ આવવાની છે, કારણ કે માતા લક્ષ્મી તમારા પર ખૂબ જ પ્રસન્ન થાય છે, જેના કારણે હવે તમને જણા તમારા જીવનમાં ખૂબ જ સારા સમાચાર મળવાના છે.
જે તમારા જીવનને બદલી નાખશે. કુંભ રાશિના લોકો એ જે પણ મહેનત કરી હશે તેનું ફળ તમને હવે ચોક્કસ મળવાનું છે. તેની સાથે જ તમારા બાકી રહેલા કામ પણ સફળતાપૂર્વક પૂર્ણ થશે અને સાથે જ વ્યવસાય કરનારાઓને વ્યવસાયમાં નફો પણ મળશે. કુંભ રાશિના લોકો હવે તમારા જીવનમાં ચારે બાજુથી ખુશીઓ આવવાની છે. માતા લક્ષ્મી તમારા પર ખૂબ જ પ્રસન્ન છે અને તેની સાથે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન અને પગાર વધવાનો છે, મોકો મળશે. આ સાથે નોકરી શોધી રહેલા લોકોને પણ ઈચ્છિત નોકરી મળશે. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમારા કોઈ જગ્યાએ પૈસા ફસાયેલા છે તો તમને તે પૈસા જલ્દી પાછા મળી જશે. આ સમયે તમારા વ્યવસાયમાં જે પણ અવરોધો આવી રહ્યા છે તે દૂર થશે અને તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે. તમે તમારા જીવનમાં ખુશીઓનો નવો અહેસાસ કરશો. કુંભ રાશિના લોકો માતા લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદ તમારા પર વરસી રહ્યા છે. તમારા માટે સમય ઉત્તમ છે. આ સમયનો પૂરેપૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી ન જવા દો, જેથી પરિવારમાં શાંતિ અને ખુશીનું વાતાવરણ રહેશે. તમને કોઈ સમયસર સારા સમાચાર મળી શકે છે. આ હતી તે ખૂબ જ ભાગ્યશાળી રાશિઓ, જેમને હવે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી અપાર સુખ સમૃદ્ધિ મળવાની છે. હવે આ રાશિના લોકોના જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે. આ રાશિના લોકોને તેમના જીવનમાં ઘણા પ્રકારના આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે, જેના કારણે આ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. ચંદ્રગ્રહણ પછી આ રાશિના લોકોનું ભાગ્ય બદલશે અને તમને માતા લક્ષ્મીજીના અપાર આશીર્વાદ પ્રાપ્ત થશે. જો તમે વિડીયોને અહીંયા સુધી જોયો છે તો કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો અને સાથે આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.
ચાલો હવે જાણીએ ચંદ્રગ્રહણ દિવસે કરવામાં આવતા ચમત્કારિક ઉપાયો. ચંદ્રગ્રહણ માટે આ ઉપાય ગ્રહણના દોષને દૂર કરશે. ચંદ્રગ્રહણ પછીના દિવસે ઉપવાસ રાખો અને માતા લક્ષ્મીજીની પૂજા કરો અને પછી કન્યાઓને ખીર ખવડાવો. આમ પછી સફેદ વસ્ત્રો અને ચોખાનું પણ દાન કરો. આમ કરવાથી ગ્રહ દોષ દૂર થાય છે અને કુંડળીમાં ચંદ્રની સ્થિતિ પણ મજબૂત બને છે. ચંદ્રગ્રહણ માટેના આ ઉપાય તમારી બધી સમસ્યાઓનો ઉકેલ લાવશે. શંખને ધ્યાનથી સાંભળો. હિન્દુ ધર્મમાં શંખને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, કારણ કે શંખ સમુદ્ર મંથન દરમિયાન ઉત્પત્તિ થઈ હતી અને તે ચૌદ રત્નોમાંથી એક હતો અને ભગવાન વિષ્ણુએ પોતે તેને ધારણ કર્યો હતો. આ શંખમાં દેવી લક્ષ્મીનો વાસ છે. જે ઘરમાં શંખ વગાડાય છે તે ઘરનું વાતાવરણ શુદ્ધ બને છે. ત્યાં હાજર બધી નકારાત્મક શક્તિઓનો નાશ પામે છે. શંખ નકારાત્મક ઉર્જાને સકારાત્મક ઉર્જામાં ફેરવે છે. જો તમે હોળી પર તમારા ઘરે શંખ લાવો છો તો ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી તમારાથી ખૂબ જ પ્રસન્ન થાય છે. અને ખાસ કરીને હોળીના આગલા દિવસે શંખ વગાડવો જોઈએ. તો હોળીના દિવસે તમારે ચોક્કસપણે શંખ ખરીદવો જોઈએ અને તેને ઘરે લાવવો જોઈએ, કારણ કે જો તમે તમારા ઘરમાં શંખ રાખો છો તો સૌ પ્રથમ તે તમારા ઘરને કોઈ પણ રોગથી બચાવે છે. બાળકો પાસે શંખ વગાડવાથી બાળકોને પરની ખરાબ નજર દૂર થાય છે. હોળીના દિવસે ઘરમાં શંખ વગાડવાનો અર્થ એ છે કે તમે બધા દેવી દેવતાઓને પણ તમારા ઘરે આમંત્રણ આપ્યું છે અને હવે તેઓ તમને આશીર્વાદ આપશે. તો ચાલો હવે જાણીએ કે આ ચંદ્રગ્રહણનો સમય શું છે. ભારતીય સમય અનુસાર ચંદ્રગ્રહણ ફાગણ મહિનાની પૂનમના દિવસે એટલે કે ચૌદ માર્ચ બે હજાર પચીસ અને શુક્રવારના દિવસે તારીખે સવારે નવ ને સત્તાવીસ મિનિટ વાગ્યે શરૂ થશે અને ચૌદ માર્ચે બપોરે ત્રણ ને ત્રીસ મિનિટે વાગ્યા સુધી ચાલશે. આ ચંદ્રગ્રહણનો સમયગાળો છ કલાકના ત્રણ મિનિટનો રહેશે. ભારતમાં હોળીનો તહેવાર તેર માર્ચ ઉજવવામાં આવશે અને ધૂળેટી ચૌદ માર્ચે ઉજવવામાં આવશે.
વર્ષ બે હજાર પચીસમું પહેલું ચંદ્રગ્રહણ ચૌદ માર્ચ શુક્રવારના રોજ થવા જઈ રહ્યું છે. શું ભારતમાં ચંદ્રગ્રહણ દેખાશે? હોળીના દિવસે થનારું આ ચંદ્રગ્રહણ ગ્રહણ ભારતમાં દેખાશે નહીં. આ ચંદ્રગ્રહણ યુરોપ, આંશિક ઓસ્ટ્રેલિયા, ઉત્તર દક્ષિણ અમેરિકા, પેસિફિક અને એટલાન્ટિક મહાસાગર, ઉત્તર અને દક્ષિણ ધ્રુવ અને એશિયા, આફ્રિકાના કેટલાક ભાગોમાં દેખાશે. આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં, તેથી ચંદ્રગ્રહણનું સૂતક માન્ય રહેશે નહીં. જ્યોતિષીઓના મતે ધાર્મિક પ્રવૃત્તિઓ પર કોઈ પ્રતિબંધ રહેશે નહીં. ભારતમાં પણ જોવા મળશે નહીં. પરંતુ અમે તમને બધાને જણાવી દઈએ કે આ ચંદ્રગ્રહણનો આ રાશિઓ પર ચોક્કસ પણ પ્રભાવ પડશે અને તેમને તેમના ભાગ્યનો સાથ મળશે. આ ગ્રહણનો જ્યોતિષીય પ્રભાવ ખૂબ જ રહેવાનો છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.